સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજ એક નવી સ્ટોરી સાથે અમે આવી જાય છીએ. વીડિયો તમે જોઈ લીધું, તો વીડિયો કેવું લાગ્યું તમે કમેન્ટ કરજો અને અમારી જય ગોગા ઓફિશિયલ વિઠોડા પણ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને KHODAL OFFICIAL VITHODA ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને આગળના કટ અમે તમને બતાવતા રહેવું, તો બ્લોગમાં જોડાતા રહેજો. જય માતાજી.
અને રેડું બીડું
રેડી સ્ટાર્ટ
ખવાઈ ગયું વધારે. રેડું બાને હવે અટક બટક આવવાને તો સારું. શું કરે?
સ્ટાર્ટ.
ઓ ઢોલ ચો આડ્યો બસ ઓટો મારવા.
સાચું કહો, કેટલા જણા ખોય?
એક જ જણો, બધા તો ખવાય.
મને નહીં લાગતું યાર.
એક જ જણાનું થઈ ગયું.
ચલો, એક શર્ટ પહેર્યું, એવામાં બે શર્ટ છે, બે જોડી સિલાઈ યાર.
શરીર ભારે થઈ ગયું, અમે એવું કરીએ.
બટ કાંઈ ના, હેડો હાઈસ્કૂલમાં અંગાતી ગયા.
લડો ત્યાં કોણ
બોલે હાઈસ્કૂલ બોલે છે, હાઈસ્કૂલ બોલે છે. ઢોલું ચોડ્યો કરે.
આ ખાઈ પીને ઓટો મારવા હેડે, શરીર ભારે થઈ ગયું છે.
ઓ તો પણ તું પેલે રગડ્યો તો કે હેડી છે યાર.
એટલે ભારે શરીર થઈ, ઓટો મારવા સારું.
તું ઓટો મારે રોલ કોક નો ભાજ નાખે. લેવા તાર આમાં કરે. હા.
જય માતાજી મિત્રો, આજે એક કટ પટ્યો છે.
એક કટ પટી ગયો.
હવે બીજો કટ લેવા માટે હાઈસ્કૂલના પીરા દરવાજો પહેલો કટ હતો અને બીજો કટ છે આરા દરવાજો. તો આ બધા પાછળ દેખાય હંગાતી કટ લેવાનો છે, તો બ્લોગમાં તમે જોડાતા રહો, તમને બધા કટ બતાવીએ.
શેર કરો
તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સપોર્ટ કરજો ફૂલ.
અને કોમેન્ટ કરવા તો ભૂલતા જ ના.
રાહુલી,
હા, કોમેન્ટ નહીં કરો, લાઈક નહીં કરો તો ચાલશે, પણ મહેરબાની કરી મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા
અને થોડો સપોર્ટ કરો તો મને મજા આવે વીડિયો
હા, થોડો
હા, સપોર્ટ કરો,
ઉતારવાની.
સપોર્ટ કરો.
આગળ મોકલો વિડીયો એટલો.
એ પછી ભાઈ, સાચી વાત છે ભાઈ.
આ થોડો હેડે શરીર પડું જાય એનું.
એ વાત સાચી. તમારો પપ્પા એટલે રોજ અહીંયા ભાઈબંધ અંગાથી પહેરી દીધો ને એટલે રાતે રખડતા.
હું માંગાઈ કેમ રાખું છું? બીજા ગાડી પ્લે ના કરો.
હવે મોકલો.
તારું પણ થાક લાગે એનું હું
એટલે પર આજે હુઈ ગયું, પછી થાક ઉતરી જાય.
અને સર પાછું ચોમા વાળું ચોક પડીએ તો લપસી જઈએ તો અત્યારે પાછા તાર ગયડા ગરબડમાં ઉપાડે કોણ આપણે તો.
ચોટીએ પાકે દે વખો પાવ તું અમારે ટુવા
સેવાય કોઈ કરવા માંગતું નહીં અત્યારે.
સાચી વાત છે, સાચી વાત છે.
ભાઈ બંધ ના કરે એટલે.
ઓ પૈસા ભાઈ, લે આ મોટું પટ્ટું તો લઈને આયા હતા ને
આયા મોટું પટલું. હા હા, મોટું પટલું દેખાય છે.
મોટું પણ તો નહીં યાર, હવે ચોય.
તાણી.
આપલા આવા છે કાર્ટૂનમાં મોટું પટલું જો. અરે મોટું ના પટલું
સાચી વાત છે. ના, આ તો ઢોલ જેવો છે.
જો જો ને ગોલ મોટો ગોલ મોટો.
તાણી કેવો છો છે પરપોટા જેવો ખાઈ ખાઈ.
પછી દવા લાવ બમ બતાવો ખરા બાપા, કેટલો લઈ
જીભને દવા બતાવી, વજન ઓછું કરી દઈએ.
જો આ આ આ મેદાન કેટલું બધું પડ્યું છે, બસો મીટરનું હશે કે હશે હશે.
જાઓ. હા
ટકાભાઈ તય ટકુભાઈ તય બે ઓટા મારજો, બસ દોડો થાય ખાલી.
સ્ટાર્ટ.
લે આ પડી ગયો અરે.
એટલે પછી ભાઈ અનુ થયું લે.